આજે આપણે મેગી બનાવવાની છે. એમાં સૌ પહેલાં નાખશું આપણે પાણી. આપણે નાખીશું થોડુંક તેલ. હવે આપણે નાખીશું એમાં થોડીક મેગી. હવે મેગી આપણી બફાઈ ગઈ છે એટલે નાખીશું મેગી મસાલો. હવે નાખીશું આપણે સ્વીટકોર્ન, કેપ્સિકમ મરચાં, ડુંગળી અને ટમેટાં. હવે નાખીશું થોડા ચીલી ફ્લેક્સ અને થોડો ઓરેગાનો. ચીઝ થોડુંક. હવે આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે. ચાલો બધા ખાવા.